જો ભાઈ, સક્રિયા, આ બધા સક્રિયા છે. આ છે રામનવમી, અમે આજ સક્રિયાનો શેરો કરવાના છીએ. જો અમે આ વાડીમાં કાઢવા આવ્યા છીએ. જો આ વેલા, આજ રામનવમીની જે સક્રિયાનો શેરો અમારે ગામડામાં બહુ વખાણાય. પ્યોર સક્રિયાનો શેરો ખાઓ રામનવમીની દિવસે. અને આવા બે ઉત્સવ આવે, શિવરાત્રિની દી સક્રિયાનો શેરો બનાવે અમારા ગામડામાં અને રામનવમીની દી અમારા સક્રિયાનો શેરો બનાવે. ત્યાં જો અમે આજ હાથે સક્રિયાનો શેરા વાડી આવી અને આ કાઢશું. જુઓ ભાઈ, જો આ સક્રિયાના, બરોબર.
હવે આ સક્કરિયા આપણે ધોઈ નાખશું. આજ બનાવવાનો છે શેરો સક્કરિયાનો. કંદમૂળ. હવે બાફા સક્કરિયા બાફા આપણે પેલા આંધણ મૂકી દઈએ. હવે આ સક્કરિયા બાફા નાખી દો આપણે પેલા.
સક્રિયા બફાઈ ગયા છે, હવે એને ફોલી નાખશું. જુઓ ભાઈ, આ સક્રિયા, અને અમે આજે મસ્ત શેરો કરવાના છીએ. જો આ સક્રિયા.
હા, બદામને નાના ઝીણું ઝીણું કાપી નાખશું આપણે. કાજુ, બદામ, એલચી અને ધરાક. પહેલાં નાખી દેવું દૂધ આપણે, પછી નાખી દેવું આ ખાંડ આપણે ઓગળવા. હવે ધરાક, એલચી, કાજુ અને બદામ સાયરે નાખી દેવું અંદર આપણે, સડતું થાય. હવે આ સક્કરિયા બાફેલા સૂંદો નાખી દો.
શેમ્પુ બહુ ઊનું લાગે છે. ઉભરો આવી ગયો છે જોવો, આપણો હવે શેરો તૈયાર થઈ ગયો છે.
મસ્ત હો ભાઈ, એક નંબર.
શેરો સુપર,
મસ્ત શીરો બનાવ્યો જોવા ભાઈ, મસ્ત એટલે મસ્ત.
એકદમ મસ્ત હો.
એકદમ મસ્ત હો ભાઈ.